બોટાદના ભગા દોશી સ્વામીના સમાગમથી સત્સંગી થયેલા તેથી જૈનો ઘણી ઉપાધિઓ કરવા લાગ્યા. તેમાં ભણીગણીને વિદ્વાન બનેલો જૈનનો એક સાધુ નેમિવિજય સંપ્રદાયની તથા ભગવાનની ભારે નિંદા કરવા માંડ્યો. આખા બોટાદમાં ખબર પ્રચાર કરવા લાગ્યો. તે વખતે સ્વામી સારંગપુર હતા. તે ભગા દોશીની વિનંતીથી ગાડું જોડાવી બોટાદ આવ્યા ને ગાડું તપાસરાના બારણા પાસે જ ઊભું રાખ્યું. નેમિવિજય બારણામાં જ ઊભો હતો. સ્વામીએ હાક મારી, કેમ નેમિવિજય, શા માટે તમે અમારી તથા અમારા સત્સંગીઓની નિંદા કરો છો? તમે કોણ છો? નેમિવિજયે પૂછ્યું. સ્વામી કહે, અમે જગતના ઈશ્વર છીએ. ત્યારે સ્વામિનારાયણ કોણ છે? ફરીથી પૂછ્યું. સ્વામિનારાયણ અમારા ઈશ્વર છે, સ્વામીએ જવાબ આપ્યો. પછી તો સ્વામીની રૂબરૂમાં જ જેમ તેમ બોલવાની શરૂઆત કરી. સ્વામીએ વક્ર દ્રષ્ટિએ તેના સામું જોયું એટલે તરત જ જીભ બંધ થઈ ગઈ. પથ્થરના પૂતળાની જેમ શરીર સ્થિર થઈ ગયું. આ બનાવની ગામમાં વાયુવેગે જાણ થઈ ગઈ. માણસો અનેકવિધ ચર્ચાઓ કરવા લાગ્યા. હજારોના ટોળા ત્યાં જોવા આવવા લાગ્યા. પછી ઘણાની વિનંતીથી સ્વામીએ દયાદૃષ્ટિ કરી તેથી તે નેમિવિજય સ્વસ્થ થયો. સ્વામીની માફી માગી. હવેથી ક્યારેય પણ નિંદા નહીં કરું એવું કબૂલ કર્યું. પછી નેમિ વિજયે પોતાના શિષ્યમાં વાત કરી કે મને તો જમદૂતો જમપુરીમાં ઘસડી ગયા હતા. બહુ દુઃખ પડ્યું હતું. પછી સ્વામીની દયાથી આપણા તીર્થંકરોના દર્શન થયા હતા. આ બનાવ પછી બોટાદમાં કોઈ પણ માણસ સંપ્રદાયની ટીકા કરતો બંધ થઈ ગયો અને ભગા દોશીની આબરૂ વધી. આવા સમર્થ મહામુક્ત અક્ષરમૂર્તિ ગોપાળાનંદ સ્વામી શ્રીજી મહારાજના દાસાનુદાસ બનીને રહેતા. અક્ષરધામમાં જતી વખતે શ્રીજી મહારાજે બે આચાર્ય ત્યાગીઓ સત્સંગીઓ માત્રને ગોપાળાનંદ સ્વામીની આજ્ઞામાં રહેવા ભલામણ કરી હતી. સ્વામીએ ઘણા ગ્રંથોની ટીકાઓ લખી છે.
મુક્તાનંદ સ્વામીના ચરિત્ર શરૂ થશે. આગળના ચરિત્ર જોવા માટે અહીંયા ક્લિક કરો.